નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરશું ચોર્યાસી લાખ યોનીમાંથી મળશે મુક્તિ, સાંભળો આ કથા. મિત્રો, જય શ્રી કૃષ્ણ. આ કથા જે સાંભળશે તેને ચોર્યાસી લાખ યોનીમાંથી મુક્તિ મળી જશે. એક વખતની વાત છે કે યશોદા મૈયા પ્રભુ શ્રી કૃષ્ણની ફરિયાદથી કંટાળી ગયા અને લાકડી લઈને શ્રી કૃષ્ણ તરફ દોડ્યા. જ્યારે પ્રભુએ તેની મૈયાનો ગુસ્સામાં જોઈ ત્યારે તે પણ તેનો બચાવ કરવા માટે ભાગવા લાગ્યા. ભાગતા ભાગતા શ્રી કૃષ્ણ એક કુંભાર પાસે પહોંચ્યા. કુંભાર તો તેની માટીના મટકા બનાવવામાં વ્યસ્ત હતા, પરંતુ જેવા કુંભારે શ્રી કૃષ્ણને જોયા તો તે ઘણા રાજી થયા. કુંભાર જાણતા હતા કે શ્રી કૃષ્ણ સાક્ષાત પરમેશ્વર છે. ત્યારે પ્રભુએ કુંભારને કહ્યું કે કુંભારજી, આજે મારી મૈયા મારા ઉપર ઘણી ગુસ્સે છે. મૈયા લાકડી લઈને મારી પાછળ આવી રહી છે. ભાઈ, મને ક્યાંક છુપાવી લ્યો. ત્યારે કુંભારે એ શ્રી કૃષ્ણને એક મોટા મટકાની પાછળ છુપાવી દીધા. થોડી ક્ષણોમાં મૈયા યશોદા પણ ત્યાં આવી ગઈ અને કુંભારને પૂછવા લાગી, શું કુંભાર, તમે મારા કનૈયાને ક્યાંય જોયો છે? શું? કુંભારે કહી દીધું, નહીં મૈયા, મેં કનૈયાને નથી જોયો. શ્રી કૃષ્ણએ બધી વાતો મોટા એવા મટકાની નીચે છુપાઈને સાંભળી રહ્યા હતા. મૈયા તો ત્યાંથી ચાલી ગઈ. હવે પ્રભુ શ્રી કૃષ્ણ કુંભારને કહે છે, કુંભારજી, જો મૈયા જતી રહી હોય તો મને આ મટકામાંથી બહાર કાઢો. કુંભાર બોલ્યા, એવી રીતે નહીં પ્રભુજી, પહેલા મને ચોર્યાસી લાખ યોનિના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપો. ભગવાન હસ્યા અને કહ્યું, ઠીક છે, હું તને હું ચોર્યાસી લાખ યોનિમાંથી મુક્ત કરવાનું વચન આપું છું. હવે તો મને બહાર કાઢી દો. કુંભાર કહેવા લાગ્યા, મને એકલાને નહીં પ્રભુજી, મારા કુટુંબવાળા તમામ લોકોને પણ ચોર્યાસી લાખ યોનિઓના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપો તો હું તમને આ મટકામાંથી બહાર કાઢું. પ્રભુજી કહે છે, ચાલો ઠીક છે, તેને પણ ચોર્યાસી લાખ યોનિઓના બંધનમાંથી મુક્ત થવાનું વચન આપું છું. હવે તો મને મટકામાંથી બહાર કાઢી દો. હવે કુંભાર કહે છે, બસ પ્રભુજી, એક વિનંતી બીજી છે, તે પણ પૂરી કરવાનું વચન આપી દો તો હું તમને મટકામાંથી બહાર કાઢીશ. ભગવાન બોલ્યા, તે પણ જણાવી દે, શું કહેવા માંગે છે? કુંભાર કહેવા લાગ્યા, પ્રભુજી, જે ઘડા નીચે તમે છુપાયા છો તેની માટી મારા બળદ ઉપર લાદીને લાવવામાં આવી છે.
મારા બળદને પણ ચોર્યાસીના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપો. ભગવાને કુંભારના પ્રેમ ઉપર પ્રસન્ન થઈને તે બળદને પણ ચોર્યાસીના બંધનમાંથી મુક્ત થવાનું વચન આપ્યું. પ્રભુ બોલ્યા, હવે તો તમારી તમામ ઈચ્છા પૂરી થઈ ગઈ, હવે તો મને મટકામાંથી બહાર કાઢો. ત્યારે કુંભાર કહે છે, હમણાં નહીં ભગવાન, બસ એક અંતિમ ઈચ્છા બીજી છે, તે પણ પૂરી કરી દો. અને તે છે, જે પણ પ્રાણી આપણા બંને વચ્ચે આ સંવાદ સાંભળશે તેને પણ તમે ચોર્યાસી લાખ યોનિઓના બંધનમાંથી મુક્ત કરશો. બસ આ વચન આપી દો તો હું તમને આ મટકામાંથી બહાર કાઢી દઈશ. કુમારની પ્રેમ ભરેલી વાતો સાંભળીને પ્રભુ શ્રી કૃષ્ણ ઘણા ખુશ થયા અને કુંભારની આ ઈચ્છા પણ એ પૂરી કરવાનું એ વચન આપ્યું. પછી કુંભારે બાળકૃષ્ણને મટકામાંથી બહાર કાઢી દીધા, તેના ચરણોમાં સાષ્ટાંગ પ્રણામ કર્યા, પ્રભુજીના ચરણ ધોયા અને ચરણામૃત લીધું. પોતાની આખી ઝૂંપડીમાં એ ચરણામૃતનો છંટકાવ કર્યો અને પ્રભુજીને ગળે લગાવીને રડ્યા કે પ્રભુમાં વિલીન થઈ ગયા. જરા વિચારો, જે બાળ શ્રી કૃષ્ણ સાત કોસ લાંબા પહોળા ગોવર્ધન પર્વતને તેની ટચલી આંગળી ઉપર ઉઠાવી શકે છે, તો શું તે એક ઘડો નથી ઉઠાવી શકતા? પરંતુ પ્રેમ વગર રીઝે નહીં નટવર નંદ કિશોર. કોઈ કેટલા પણ યજ્ઞ કરે, અનુષ્ઠાન કરે, કેટલું પણ દાન કરે, ભલે કેટલી પણ ભક્તિ કરે, પરંતુ ત્યાં જ્યાં સુધી મનમાં પ્રાણી માત્ર માટે પ્રેમ નહીં હોય, પ્રભુ શ્રી કૃષ્ણ મળી નહીં શકે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીશું આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.